ચાલો યાર, મારા કાકાએ તો વિકાસ જમીન વેચી મારી, બોલો. એટલે તો પત્તરમાં તો બને જ છે, એના ડબલ ખાઈ આલે મારા કાકા. હા, ઈગન ત્યારે ટોકો પાડતા હોય એ ગુસ્સો બે. હા ઈગો ભાઈ, લે આપણે ગુસ્સા હારે બહુ ઈતી ગયો.
હા, બોલો.
હા, દોઢ દોઢ લાખ રૂપિયા ઈત્યો.
વાહ, બોલ બોલ, બહુ છે. વાહ, હા હા,
હા, જા આપણે અમારે અડ્ડે જતા રહીએ. હા,
મારું બેટું શ્રાવણ મહિનો ચાલે હ, તો મારા બેટું પૈસા કીધા ભલે રૂપિયો હે નહીં. તો મારું બેટું જોઉં તો ખાલી ખમ ફરું હું, ઝેર ખાલે કે પૈસા નહીં. ને મારું બેટું શું કરું? મારું બેટું પત્તું જોઈને યાદ આવે, પત્તું મળ્યું. મારું બેટું કેવું? ઓહ તારી એકો હલે એકો પત્તો જોઈ ફૂલ ઉપડી છે, પૈસા નહીં, શું કરવાનું? મારું બેટું પેલા રામલો બવલો બધા કેવું રમતા હશે પત્તો, ને હું જોઈને મારું બેટું ના ચાલે, પત્તો કરવું પછી શું કરું કઈ ખબર પડતી નહીં. એકવાર લે ચોક જવા દે, પૈસાનો મેળ પડત બરોબર, ના તો ના મેળ પડત કોઈ નહીં. તારે શું કરવાનું?
મારા કાકા
તાપ લાગે
બહુ તાપ લાગે હો.
હા, કેવું તારા ભાઈબંધો?
સારું, કેવું ભિખારી.
છે. ચાલો ભિખારી, એ ભિખારી
તમને ભિખારી કેમ આવું કરો મને?
તારે
હોટલમાં ખવડાવવા લઈ જાઉં
મારા નહીં આબુ ના, પૈસા હમા રાખો ચોક ઉડી જા.
હા એ ના ઉડે.
તો ઉડવા માટે લાયા હતા.
ઓવે,
એમની મોસા લાવીએ અમે?
ચોય ના પૈસા
ના લાવીએ, ઈગો ઉલારે અમે.
સાચી વાત. ઓવે,
બાપનો હતો એ ભીખો ઉડાવી વખત પાકે પૈસા લાયા, શું કરવાના એવા પૈસા?
ચાલ, લાવવાના તો હોય જ નતા.
તો તમે શું વેચ્યું?
હવે તો હવે હવે ટ્રેક્ટર બાપાનું.
મારું બેટું આ ઓમના આઠમના દાર ઉગ્યો ને મારા દુઃખનો સૂરજ ઉગ્યો, શું કરું?
લે ભિખારી, પત્તા રમવા.
પૈસા નહીં ગીજા એક રૂપિયો નહીં.
ભિખારી પત્તા રમવા. લે પત્તા રમવા ભિખારી.
તમે રમો, હું આવું કલાક કે બહાર રૂપિયા લઈને આવું.
આ કલાક છે.
ના જવા દે મને, બતાવી દઈને આવ્યો તો મારે પેલા કેવો પત્તો રમતા હશે, મારે તો ઈચ્છા થાય પીવા દે એકલ કોઈ પૈસા રૂપિયો બીજા ભલે. બોલો શું કરવાનું? મારે બધું પક્કો કરવું પડશે. કાકો એ ઘેર હોય તો બરોબર, હું તો વાડે તો હા નહીં, હું જઈને આવ્યો ડેરીએ જતા, શું કરવાનું? એટલે ચોક તો જઉં, ગોઠવું તો પછી પૈસા હા ને કોક તો કરવું પડશે. એક આઈડિયા હા, જોરદાર મગજમાં આઈડિયા હા, કોક તો કરું. ધમાકો તો કરે, હું ધમાકો કર્યા વગર તો નહીં રહું. મને હાથમાં ખંડ ચાંદની આવા પત્તા જોઈને ખાન આવવા માંડી.
ભિખારી તો આવવાનો નહીં રમવા, એને કાકો પૈસા આપવાનો નહીં, એટલે કોક તો જુગાર લગાવવો પડશે.
ઓવે, ઓવે.
આપણે અડ્ડે જઈને બેસીએ.
હા, કોકનું કોક તો આવે ને.
હા, જરા તો એ બેસીએ અડ્ડે જ ખરી.
હા
તબેલામ પેલા શેઠિયાએ યાહો દોડાઈ દોડાઈ ફેટ કાઢ્યું અને હવે કે ચમ બોલો ચમ આયા?
હા કાકા,
કોઈ વગર તો તમે આવતા નહીં.
કોમ હતું. કાકા, આ બાજુ મારે એક વાત કહું.
હા
પંદર હજાર રૂપિયા લાખ રૂપિયા જેવું કરી રહ્યો, વધારે નહીં જોતું. આઈફોન નહીં લેવો કાકા, સફરજનમાં ફોન નહીં લેવો.
હા નહીં લેવો ફોન નહીં લેવો?
ના,
હવે તાર લાખ રૂપિયા જરૂર પડી.
મારા કોમ. હા, કોમ આવ્યું હો.
હા હા આઠમનો દારો આવે છે ને આઠમનો દારો જાહેર.
મારો બેટો કાકા ચોય ખબર પડી જાય આઠમનો. કોક તો પ્લાન બતાવો કાકા.
હા હા
આઠમનું નહીં, આ તો નવા લુકડા લાવવા, હવે તહેવારો ચાલુ ના થયા એટલે લુકડા લાવવા લાખ રૂપિયાના
હા ના નાલે મારે જવાનું હોય યાર,
ચોક્કસ.
મારે ચોટીલા પાવાગઢ ને ફરવા જવું હોય.
હવે ઈ જ્યાં વગર મોહન્યો જો કે પાર આવે.
મોહનિયમ કે હે, મોહનિયમ કે હે. હા
કાકા તમે મારા વાદે જુઓ, તમે મારી જિંદગી આખી બગાડી તમે, બરોબર? એટલે મને લાખ રૂપિયા વધારે નહીં કહેતો, તમે પાંચ હજાર હોય તો પાંચ હજાર આલો એટલા હું લુકલો લઈ આવું નવો પેટી પેક બધું થાય, બરોબર? એટલે આપણે વધારે તો જોતું નહીં કાકા, પંદર વીસ હજાર રૂપિયા હોય તો હાલો, મેં તો ના હાલો.
એવું એવું હું આમ પેલા હાથ ન્યા જો. હા કમાઈને આલ્યા હતા તમે ભાઈ. હા
હવે કાકા બે કમાઈને તો ખાસા હાલે, તમને તમને ખબર નહીં. એટલે જ્યાં ફેર ત્રણસો રૂપિયા લેતા હાલે.
હું તો જબરી કરી. ત્રણસો રૂપિયામાં તો ત્રણસો વખત તે ગણાયું અને તને આવડો મોટો ફાફડો ખાવા કર્યો તો એને ક્યાં તો બોલ. આ આ બધું જોવા નહીં લે ચમ મારી મારે પ્યાર ફરવા જવાનું હ.
ચમ હા
જો હા
ચોય વાપરો, ચોય જવું નહીં. હું તમને ગામના મંદિરો બતાવું, બધું બતાવી દઉં.
હા
આપડે
રાત દારો ગામમાં ભજનો કરી કરીને થાક્યો અને તું મને ગામના મંદિરો બતાવી તને આમ આવે.
લે એટલે કાકા તમને ખબર નહીં પડતી એટલી તો ખબર પડી જુઓ.
હ
ત્રણ હજાર રૂપિયા જુઓ, વધારે ત્રણ તો ત્રણ તો હાલો
નહીં ને ત્યાં કશું રૂપિયો મળશે નહીં, તારે જે કરવું હોય કર. હવે મન તો જવું હોય યાર.
કાકા. ચોકાન જો. હા
હું ચોટીલા જવાનું વાત તો કમ્પ્લીટ. જો લુકડા બુકડા તૈયાર થઈ ગયો હ અને હવે ચોટીલા ફરવા જવું હોય.
મોહન જેમ નહીં જવું કાકા.
હું અને અમને જવા કે ભાગી નાખે અમે ટોટિયા ને બોટિયા.
કાકા હું હું શું કહું ખબર, જમીન વીખો વીખી મારો તો પાર આવે.
જમીન વેચી લેતા ચોડાઈ તું.
ઓહો
હા
વધારે નહીં કહેતો, ત્રણ વીઘા નહીં કહો, વધારે નહીં કહેતો.
ત્રણ વીઘા.
એટલા પૈસા બહુ થઈ ગયા, એટલું બીજું શું જોવો? હા
હું તો જવાનો ચોટીલા બોટીલા, કશું જોવાનું નહીં યાર. હું તો
હા હા હું તો જઉં તાર તારા પૈસા ના હાલવા તો કોઈ. હવે આ ડોબો હાચવી હાચવી હું કંટાળ્યો હું ને કાકો ડોબો રાખે, શું કરવાનો? ને પાછો તબેલો બોતે બીજાનો, શું કરવાનો? એવો કાકો હોય ને મરી જવું સારું ના કરતા પારા.
એ ગુસલિયા, એક વસ્તુ હે.
ઓહો
લે, તા કાકો તો જો પ્રવાસ તને ચમ ના લઈ ગયો?
એ તો હો મોહન ગયા.
એ તો યાર નવા નવા લુકડો આ તું જોઈ તો ચેવા ચેવા લુકડો લાયા હા બજારથી.
કયો લાયા લે?
આ આખો ઠેલો ભરી લુકડો તો લઈ ગયા પહેરવા.
હા, મારું બેટું એ કાકો એક રૂપિયા જેવું હાલતો નહીં ને મારું બેટું નવો નવો રૂપિયો લાવ્યો કે કાકો કાકો હાથમાં આવ્યો જીઓ, શું કરું?
આ તું તું લુકડો બુકડો લાયો આઠમાં આવે.
હે કાજુ આઠમમાં તો આઠમમાં ટીમનો દારો ઉગ્યો, આઠમમાં ચોકટ પડી ખબર જ નહીં પડતી ને. મારું બેટું બધાનો હારો દારો ઉગા, મારે તો આઠમમાં બી આવ્યો, કોઈ ખબર જ નહીં પડતી. એ પૈસા બતાવ ને.
હા, એટલે મારો રૂપિયો નહીં.
હા તો કઈ રૂપિયો નહીં.
ના, એ કામ કર ને, જમીન વેચી દે તમારી.
હા, ચો માર નમે હે
તાર નોમે નહીં, તાર કાકુ કહેતા કે મારા ગુસ્સે નોમે હન.
એવું? હે તો મારું બેટું કોઈ કરે જેવું હોત પેલા
તાર વીકી માર ગલાક લાવ કે હોય તો લાવ.
ત્રણ લાય લે હે તો એક કરોડ કેટલા કેટલા ને હતા, કેટલો ભાવ હશે? પંચ્યાસી હજાર હશે
એટલા ના હોય લે, ચાલ પચાસ સાઠ લાખ હશે વીઘાના.
તો. હા, મારું બેટું એટલા બધા હોય તો મારું બેટું કેવો દાડો કહેવાય. એટલા બધા પૈસા હું કેવું કરે ખબર? તારા જોગાર અમે હા તારા દારૂ પીએ એટલે પચીસ ટકા પૈસા વપરાઈ જાય, બરોબર? પછી બીજા વધે ને એ લુકડો લાવી દે, બૂટ લાવી દે, પેલો સફરજન વાળો ફોન લાવી દે, જવા દે મને. એ વાપરો, બિલ ફાઇનલ કરવી હે?
હા હા, ફાઇનલ ફાઇનલ ગરાક લેતા આવું.
જરાક કોક કરો. હું મારા ભાઈબંધ હે એમને કહું, મારા બેટા એરા જુગા છે રમો, ઓમ ટીપ ઓમ ટીપ ને મારું બેટું પત્તું જોઈને યાર મને તો છે ઉપડે તો ખબર શું ઉપડે તો બોલ.
એવું
મારું બેટું જમીન વેચીએ કાકાને ખબર પડે
ના પડે લેતા કાકા, એ ખબર પડે તું કઈ દેવાનું પૈસા વાપરવાના તમારા જોડે વેકી મારી.
ભલા તું કોઈ ભાઈબંધ હોય ને તો કહેતો નહીં, મારા મોઠાની સ્વાગત ખા કદી કહે નહીં.
એટલે નહીં કહું લે.
હા તો હજાર પંદર વાપરવા જમીન તો બમીન બધું વેચી મારવાનું. હ ને બધી બધી છાપટ કરી દેવાનું, બધું છાપટ કરી દેવાનું.
એ હા, કેટલા વીઘા વેચવાની હે? બધી પણ ત્રણ વીઘા જ નહીં હે તો ચો બધી હે?
હા તો તઈ વીઘા હે બધું હે જ ને બેહો નહીં.
હા તે વેચીએ. અને હું ઘરે જાઉં, માર કોમ હ થોડું.
હા તો જાતે રહો વાપર. હું કહું જઈ જઈ નાખું દલાલ લઈને આજે આખું બંડલ લાવીને જતા રહ્યા.
હા.
શું કરવાનું ના? મારું બેટું કાકો તો ખાઈ ગયો હું હોય ના. છેલ્લી ભે આ જમીનમાં બહુ મજૂરી કરી બે બે મારું બેટું કેળો આવી રહી ના. છેલ્લી ફેર આ માટીના હાથમાં ચાલીને જોઈ લઉં કેવી હ ચેક કરજો. આ આ માટી સારું કરી માટી દઈએ. આ ફેસલો થઈ ગયો એટલે મારું જે સપનું હતું એ પૂરું થઈ ગયું આ જુગામાં. જુગાર અમે પેલા એમની ઓકાત બતાવે કે તે રીતના જુગાર રમાય હે. મારું બેટું ફેન્સિંગ છે. કાકા કીધું તું આ વાત ડટાઈ ગયો હો. હાય, આ બંધો તો જો ઘરમાં તકલીફ પડે એવી મારું બેટું. શું કરવાનું?
સૂરજ નતો તો સુખનો સૂરજ ઉગ્યો રે. હજાર હાથ વાળાનો પૈસાનો હાથ છે મારા મોથે. હવે જેટલો જેટલો મને મેનો મારી ગયા, હવે જુગામાં અસલી ખેલ આયો છે મારે. મારો બેટો પત્તા ઘર યાદ આવે હ. પૈસા ના તાર આવી ગયા જુગાર જમીન વેચી મારી કાકા ચો ખબર પડે. ला पैसा पैसा करती है तो पैसे के लिए बढ़ती है, जुगा बे बढ़ती है। पैसा है जुगा है। બસો ની બસો ની.
હા, તારી મામલ્યો.
હા, ભિખારી હોમો માલે ભાઈ.
એ હું અલ્યા તમ જુગા બુગા રબર લઈ લે
લેડા હાલ જ.
વાહ
હથિયાર બે લાયા લઈ લા.
આ રે ગીજામાં ગીજામાં
વાહ રહી.
હું તો કશું લઈ નહીં આવ્યો.
હાલેડા રમીએ.
આ બંડલ તો લઈને આવ્યો આટલું મોટું.
બધા આ તો કશું નહીં, બહુ લઈ રહ્યા.
એ લે લે, આ આજ તો બંડલ લઈને આવ્યો હો.
આટલા ઓછા કહેવાય.
આજે ને હરાઈ દઈએ આજ તો.
હમ એ આપણે બે રેડમી ફોન
હા લે,
આ તો તમારા ગીતો ખાલી કરી નાખે હું.
છોડાવીએ.
હા લે, હેડો કુન કુન ખીજાય જોઈએ.
આ જુઓ ખાલી બદલો જુઓ ખાલી જુઓ.
હા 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 હા
હો હોલી હો હોલી આવી. હજુ તો તારી થપ્પા ઘેર પડે. લે હા જુગા જોવા રમાય ખબર પડે. આ ગોબા કોને ના રમે એવા જુગા રમવામાં ખબર પડે. આ જો હાવજ કહેવાય ત્યારે કો જુગાર રમાય છે. એ મારો ભાઈબંધ હાવજ કે
આ તો આને જેટલું હસવું હોય હસી લેવા દે. આ દીનું આખું બંડલ સાફ કરી દેવાનું આપડે.
મારું બેટું અરે હે ને અમને હું બીજો ખાલી કરાવી દઉં, બંડલ બંડલ બધું વીરાઈ દઉં. એમને તો ખબર હે એ જમીન વેચી છે, કોઈને ખબર ના પડવા જોઈએ. હા ભાઈ ભાઈ
એ ભલા મૌલી રામા, ભલા ભલા મૌલી રામા.
હે હે ભાઈ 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 ભાઈ,
હા કરો લે લે પત્તો બેલવા જગ્યા બુડ્યા.
આ જો પત્તા તો ભૂલ છું.
લે પત્તો કોઈ નહીં બેલવા.
હાય,
ચાલુ કરો.
હાય
માનું
પચાસ કરોડ લાવ્યો હું આજ.
કેટલા દાવ રાખશું? પેલી ચકરી પાંચસો ની ચકરી
ના
પત્તા ઉપર.
સો રૂપિયાની. હા હા સો ની લક્ષ્મી કેવાય. લે ઓના ન્યાસે ના મિલાય. લઈ લે લે રૂમાલ પાછો લે.
હા હા, હવે પાથરું લે.
ના આલી ફેર કેવું રમવાનું ખબર હે?
વાહ,
બંધમાં ઠોકવો તો ચાલુમાં, બંધમાં ઠોકવા
હું
ચાલુ
ચાલુમાં.
લો લડો
લે હા પત્તો ટીપો. આ આપણું બદલાઈ પડી.
લે ટીપ લે આજે
ટીપ ટીપ હબીના ટીપ જે અન્ય ના કરતા પેલી ફેર અન્ય કઈ તમે
માર પતિ બોલો ને
લો વાઘ પત્તી
શું કરવું? માથ પકડી લે. આલુ પાંચસો હે પાંચસો ઉતરે વગર ઉતરે કેડ પાછળ કેડ નો ખેડ.
માર
નાખ લે ત્રણ ત્રણ પત્તા.
આયા હા.
મારું બધું લાજે ભરે જુઓ ને. દોરી દોરી હે તે ધીરે દોરી છે. મારું બેટું બોકલા ખાલી કર દઉં, ખાલી ચાલ ઉતર પાવા દે. રા હવે તમારી વારી આવી.
હા હા, પત્તો તો એક કાપા કાઢી નાખું બધાના. એવો પન્નો હ. આ તો ઉતરવું જ પડશે મારે હાલ જ. લેડા પાંચસો ઉતર્યો લેડા.
પાંચસો ઉતર્યા.
લેવા તાન મેં પાંચસો ઉતર્યો.
ઉભા રે તાર લ્યા તા પાંચસો ઉતર્યો.
લે બીજા પાંચસો.
લેવા તાન બીજા પાંચસો.
એવું હોય ને લ્યો આ પાંચસો.
લે બીજા પાંચસો.
લેવા તાન બીજા પાંચસો.
ચારસો. આ પાંચસો.
લે આપણે તો પડી ગયા.
પડી ગયા.
હા.
લેવા
બતાવજો પત્તો જ બતાવો તમારા. હા હે પત્તો જ કોઈ ભલી ભલે હતું.
લેડો પાંચસો.
પાંચસો લે તા બતાય.
હા, લેવા આ બધા હજાર.
બાર બીરું અમને શું ખબર પડવાની છે.
હજાર.
અચ્છા આ લ્યો આટલો પાંચસો.
હો.
આ ચારસો ને કા પાંચસો.
લેડો બીજા પાંચસો.
પાંચસો આ લ્યો.
છસો. લે પાંચસો.
પેલા બે જણા દુશ્મનો માર ગયો એકે હગત કા રહ્યા નહીં. હું પકડે છે એમના વેલું નોમ.
આ મારું જીજે ટુ. હા ટુ હા.